જય હિન્દ મિત્રો, સ્વાગત છે Manav Gyan academyમાં. તો શિક્ષક ભરતીને ખરાબ સમાચાર જોવા મળી રહ્યા છે. શિક્ષકોની ભરતી ફરી મિત્રો એક વિવાદમાં આવી છે. ફરી ભરતી ટલે ચડે એવી શક્યતા જોવા મળી રહી છે. ભરતી છે મિત્રો દિવાળી સુધી અટકી જઈ શકે છે. તો મહત્વના કે ખરાબ જે સમાચાર મિત્રો આવ્યા છે એના ઉપર આપણે આજે પ્રોપર માહિતી આપવાનું છું. વિડીયો ખાસ પૂરો નિહાળજો અને ખાસ અગાઉની અપડેટ નથી જોઈ તો વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, તો તમે અગાઉની અપડેટ પણ નિહાળી શકો છો. તો આજની અપડેટ આપતા પહેલાં મિત્રો સવારમાં જે વિડીયો મૂક્યો હતો જેમાં વિદ્યાસહાયક ઉમેદવારો માટે ખાસ સૂચના જાહેર થઈ છે, તો એને પ્રોપરલી આપણે આઠ મિનિટનો વિડીયો બનાવ્યો છે જેમાં તમામ પ્રકારની તમને માહિતી આપી દેવામાં આવી છે. સૂચનામાં પ્રોસેસ ક્રમિક ભરતી પ્રમાણે કરવામાં આવશે કે પછી જે tet વનની પ્રોસેસ પછી tet ટુની આવશે કે tet ટુની પહેલાં પછી tet વનની આવશે, તો એવી અપડેટ મિત્રો આવી છે. તો સવાર સવારમાં એ મોટી જાહેરાત આવી, તેનો વિડીયો ખાસ નથી નિહાળ્યો તો જરૂરથી નિહાળજો, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. તો આજની વિગતવાર થોડી ચર્ચા કરવાના છીએ, તો વિડીયો ખાસ પૂરો જોજો એટલે તમને માહિતી મળે કે શું જે ભરતીના અપડેટ છે એ આજ રોજના મળ્યા છે. અને ખાસ મિત્રો પાછળથી જે તમને ખુશખબરી પણ આપવાનું છું તો એ પણ જરૂરથી નિહાળીને જજો. તો વધુ વાર ના કરતાં આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો અહીંયા તમને જોવા મળ્યું છે કે નવા શૈક્ષણિક સત્રના પ્રારંભે ઘટ પૂરાય એવી શક્યતા નથી. તો શિક્ષકોની જે ઘટ મિત્રો જોવા મળી રહી છે એ મિત્રો નવા શૈક્ષણિક વર્ષ મિત્રો હવે ટૂંક સમયમાં ચાલુ થઈ રહ્યું છે, તો એ ઘટ પૂરાય એવી શક્યતાઓ નથી જોવા મળી, કેમ કે ઘટ મિત્રો બાકી રહેશે. તો કારણ શું છે એના ઉપર વાત કરીએ તો ચૂંટણીની આચારસંહિતામાં પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ખાસ ભરતી ટલે ચડે એવી શક્યતા જોવા મળી રહી છે. સામાન્ય ભરતીમાં સોળસો ને સિત્તેરની નિમણૂક ક્યારની રદ કરી દેવાઈ છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. દિવાળી સુધી ભરતી પ્રક્રિયા છે અટકી શકે છે એવી અપડેટ અહીંયા તમને જોવા મળી છે. તમને હું અંડરલાઇન કરીને બતાવી દઉં, અહીંયા તમને સ્ક્રીન ઉપર તમને જોવા મળી રહ્યું છે. તો અહીંયા સોળસો ને સિત્તેર નિમણૂક ક્યારની પણ રદ કરી દેવામાં આવી છે. તો એવા આજના અપડેટ છે. હવે ટલ્લે ચડે છે એવી શક્યતા છે, તો શું કારણ છે ટલ્લે ચડી શકે છે, તો એના ઉપર થોડી આપણે ડિસ્કસ કરીએ. તો અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળ્યું છે કે કચ્છની સરકારી પ્રાથમિક શાળાઓમાં, જેમાં મિત્રો કચ્છની વાત કરીએ તો જેમાં પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ભારે ઘટ નિવારવા માટે માત્ર કચ્છ જિલ્લામાં ખાસ ભરતીથી એકતાળીસો એટલે કે ચાર હજારના સો શિક્ષકોની નિમણૂક માટે અરજી ફોર્મ છે એ મંગાવ્યા છે. એ આપણને ખબર છે જે તે મિત્રો કચ્છ જે જે ભરતી માટે જે એલિજિબલ હતા એ ઉમેદવારો અરજી કરી છે અને અરજી પણ ફોર્મ મંગાવ્યા છે. પરંતુ સમગ્ર રાજ્યને સાથે કચ્છમાં ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર થઈ ગઈ છે, જેથી આચારસંહિતાને કારણે નવા સત્રના પ્રારંભથી જ શિક્ષકો મળે એવી શક્યતા નથી. તો મિત્રો તમે જોઈએ તમને ખબર છે, આપણે એક વિડીયો પણ મૂક્યો હતો જેમાં જે આચારસંહિતા છે મિત્રો એ કોને કોને લાગુ પડશે એનો વિડીયો મૂકેલો છે, જેમાં જે જો ચૂંટણી પંચ અને શિક્ષણ વિભાગ બંને સાથે મળીને જો કોઈ કાર્ય કરે છે તો મિત્રો આપણને ખબર છે કે નિમણૂક છે એ મિત્રો અત્યારે જો આચારસંહિતા લાગે લાગુ છે તો નિમણૂક અટકાવી દેવામાં આવી છે. પરંતુ મિત્રો જોઈએ તો કે આચારસંહિતામાં જો એ પણ અપડેટ મિત્રો મળી છે, એનો પણ વિડીયો લાવીશું કે શિક્ષણ વિભાગ અને ચૂંટણી પંચ દ્વારા કંઈક નિર્ણય લેવામાં આવ્યો છે, એની પણ અપડેટ ટૂંક સમયમાં મૂકી દઈશું. તો મિત્રો શક્યતા એ છે કે જો એ નિર્ણય લેશે બંને સાથે તો મિત્રો કંઈ ના કંઈ નિમણૂક છે એ આપ સોંપી દેવામાં આવશે તમામ માટે. પરંતુ અહીંયા ચોખ્ખું લખેલ છે કે આચારસંહિતાના કારણે નવા સત્રના પ્રારંભથી જ શિક્ષકો મળે એવી શક્યતા નથી મિત્રો. તો નવા સત્રમાં શિક્ષકોની જે ઘટ છે મિત્રો એ જે પહેલાં જે ઘટ હતી એવી ને એવી ઘટ અત્યારે પણ જોવા મળશે. તો મિત્રો દિવાળી સુધી ભરતી ટલે ચડી જાય એવી ભીતિ સેવાઈ રહી છે. તો અહીંયા વાત મિત્રો મોટી પહોંચી છે. અત્યારે મિત્રો જે છઠ્ઠા મહિનાની જે પૂર્ણ ભરતી કરવાની હતી, જે મિત્રો સાતમો છઠ્ઠા મહિના, તો એ ભરતી મિત્રો અત્યારે દિવાળી સુધી લંબાવવામાં આવી શકે છે, તો એવી માહિતી પણ મળી છે. હવે મિત્રો વિગતવાર થોડી ચર્ચા કરીએ કે પૂરી માહિતી શું છે. તો અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે તો કે શિક્ષકોની ભારે ઘટ વચ્ચે ઓફલાઈન અને ઓનલાઈન જિલ્લા ફેરબદલી કેમ્પ મારફતે અરજી મંજૂર કરાવીને પલાયન કરનાર શિક્ષકોની સંખ્યા બહુ મોટી હતી. તમને જોવા મળ્યું છે ઓફલાઈન ને ઓનલાઈન જે જિલ્લા ફેરબદલી કેમ્પ મારફતે અરજી કરી હતી એની સંખ્યા મિત્રો મોટી જોવા મળ્યા હતા જે ઉમેદવારો હતા. જેનો અહેવાલ દિવ્ય ભાસ્કરમાં પ્રકાશિત થયા બાદ જિલ્લા પંચાયતની જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન વિરમ ગઢવીએ જિલ્લા ફેરબદલી મંજૂર કરાવનારને છૂટા ન કરવાનો નિર્ણય લીધો હતો, જેના પડઘો ગાંધીનગર સુધી મિત્રો પડ્યો છે. જે બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગંભીરતા સમજીને માત્ર કચ્છ જિલ્લામાં નિમણૂક ત્યાં જ નિવૃત્તિની શરતે ખાસ ભરતી એટલે કે જે એકતાળીસોની શિક્ષકોનો આપવાનો નિર્ણય લીધો હતો. અને આ ખાતરીના તાત્કાલિક પાલન રૂપે તાજેતરમાં મિત્રો અરજી ફોર્મ પણ મંગાવ્યા હતા. જો કે અગાઉ સમગ્ર જિલ્લામાં સામાન્ય ભરતી થવાની હતી, જેમાં કચ્છને સોળસો અને સિત્તેર પ્રાથમિક શિક્ષકો મળવાના હતા, એ મિત્રો રદ કરી દેવામાં આવે છે, એ તમને જોવા મળી જાય છે. જે વચ્ચે રાજ્ય ચૂંટણી પંચે ગુજરાત રાજ્યમાં વહીવટદાર અને શાસનવાળી જે આઠ હજાર ત્રણસો ને છવ્વીસ ગ્રામ પંચાયત અને ત્રણ હજાર છસો ને અડત્રીસ ખાલી બેઠકો માટે બાવીસમી જૂને મતદાન જાહેર કર્યું છે, જેમાં કચ્છ જિલ્લાના વહીવટદાર શાસનવાળી એકસો ને સાસઠ ગ્રામ પંચાયતો અને બસો એકતાળીસ ખાલી જગ્યા બેઠા ઉપર પેટા ચૂંટણીનો સમાવેશ કરાયો છે. જેની કચ્છની સરકારી પ્રાથમિક શાળાઓના નિમણૂક ત્યાં જ જે નિવૃત્તિ શરતવાળી ખાસ ભરતી માટે મંગાવેલી જે મિત્રો અરજી ફોર્મ છે તે આગળની પ્રક્રિયા ધીમી પડી જવાની નવા સત્રના પ્રારંભે જ શિક્ષકો મળે એવી શક્યતા નથી. તો મિત્રો, નહિવત અહીંયા શક્યતા જોવા મળી રહી છે, કેમ કે આચાર સંહિતા છે મિત્રો, કંઈ ના કંઈ ભરતી છે એ ભરતી ઉપર સ્ટે લગાવી શકે છે. હવે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને ભૂપેન્દ્રસિંહ વાઘેલાએ જણાવ્યું છે કે આચારસંહિતાને કારણે ચૂંટણીના પરિણામ પહેલાં શિક્ષકોની નિમણૂકો ન કરી શકાય, પરંતુ મંગાવેલી અરજીની પ્રક્રિયા તો આગળ ધપાવી શકાય. તો તમે જોઈ રહ્યા છો જે ભૂપેન્દ્રસિંહ વાઘેલા સાથે પ્રાથમિક શિક્ષણ અધિકારી પણ તમને માહિતી આપી છે કે મંગાવેલી અરજીની પ્રક્રિયા આગળ વધારી શકાય છે, પરંતુ અહીંયા તે નિમણૂક આપી શકાશે નહીં. એટલે ખાસ અસર થાય એવી શક્યતા નથી. કદાચ નિમણૂકમાં મોડો થોડો સમય લાગી શકે છે. નોંધનીય એ છે કે જિલ્લા શાળાઓમાં શિક્ષકોની મોટી ઘટ છે, જેની ખાસ ભરતી પ્રક્રિયા જાહેરાત કરાઈ હતી. તો મિત્રો, જે અત્યારના અપડેટ એ મળ્યા છે, જે જે ખાસ ભરતી મિત્રો કચ્છમાં છે, એ કચ્છની ભરતી કંઈ ના કંઈ દિવાળી સુધી લંબાવવામાં આવી શકે છે, પરંતુ અહીંયા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જે નિમણૂક છે એ થોડું લેટ જોવા મળી શકે છે, પરંતુ ભરતીની પ્રોસેસ છે મિત્રો એ ઝડપથી આગળ વધારી શકાય એવી અહીંયા માહિતી આપી છે. તો શું તમે પણ કચ્છમાં ફોર્મ ભરેલું છો અને તમે પણ કચ્છમાં જે શિક્ષક ભરતીની પ્રોસેસ એકતાળીસોની જોવા મળી રહી છે એમાં એલિજિબલ હતા? તો ખાસ લાઈવમાં કમેન્ટ કરજો. અને અત્યારે મિત્રો આ જે કચ્છની અપડેટ આ મળી છે, તો કચ્છમાંના જે ઉમેદવારો છે જે સ્પેશિયલ કચ્છ માટેના, તો એમના માટેની ખાસ અપડેટ હતી. જે અગાઉ પણ કચ્છ માટે એક જે અગાઉ જે અપડેટ છે મિત્રો એ કચ્છની પણ એક બીજી આવી છે, તો એનો પણ એક વીડિયો લાવીશું મિત્રો. તો આવી જ ઇન્ફોર્મેશન માટે મિત્રો ખાસ સબસ્ક્રાઇબ કરજો અને વીડિયો પસંદ આવે વીડિયો લાઇક કરજો અને ખાસ વધુમાં વધુ માહિતી શેર કરશો, જેથી કચ્છ જે ઉમેદવારો છે જે એલિજિબલ છે અને એમને પણ અરજી કરી છે તો એમને પણ માહિતી મળે કે આવી રીતે મિત્રો અત્યારે જોવા મળી રહ્યું છે આચારસંહિતાને કારણે. તો વધુમાં વધુ વીડિયો શેર કરશો એવી નમ્ર અપીલ છે. સાથે વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને મિત્રો ખાસ શેર કરવાનું ભૂલશો નહીં તમારા મિત્ર વર્તુળ સર્કલમાં, જેથી તમામ ઉમેદવારો સુધી માહિતી પહોંચે. તો અત્યારમાં આ અપડેટ મિત્રો મળ્યા છે. નવી કંઈ અપડેટ મળતા ચોક્કસ તમને માહિતી આપી દેવામાં આવશે. એફએમએલનું હોય, પીએમએલનું હોય કે પછી ક્રમિક ભરતીના હોય, તો ચોક્કસ તમે આપણી ચેનલ પર બન્યા રહેજો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.